નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છના ગુજરાતી વિષયની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ જે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તે અધ્યયન નિષ્પત્તિઓના આધારે તમારી જે સ્વ અધ્યયન પોથી છે, એકમ કસોટીઓ જે લેવાની છે, જે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને જે પાઠ્યપુસ્તક છે તેની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે, પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે આ અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. તો આ જે અસાઇનમેન્ટ છે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો, તેની પીડીએફ મેળવી લેવી, કારણ કે તમારા માટે અમે આટલી બધી મહેનત કરી છે તો તમે જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે અથવા તો અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેજો, તેની પીડીએફ મેળવી લેજો, જેથી કરીને તમે દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. અને બીજું કે આ પ્રમાણેના જે દ્વિતીય સત્રાંત પરીક્ષાના અસાઇનમેન્ટ અથવા તો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તમને બીજે કોઈ જગ્યાએ જોવા મળવાના નથી, ફક્ત અને માત્ર ને ઓનલી ને કેવલ આપણી આ જ ચેનલ ઉપર જોવા મળશે. તો જરૂરથી ધોરણ ત્રણથી લઈને આઠ સુધીના બધા જ ધોરણના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટ અવેલેબલ છે. સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, વોટ્સઅપ કરી અને તમામ સોલ્યુશન જે છે એ સાથેના પીડીએફ અને સોલ્યુશન સાથેની પીડીએફ અને અસાઇનમેન્ટ જે છે તે મેળવી લેજો. ચાલો તો શરૂ કરીએ ધોરણ છના ગુજરાતી વિષયની dritiya satrant parixa બે હજાર ચોવીસના બ્લુ પ્રિન્ટ આધારિત આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું જે અસાઇનમેન્ટ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. જો અહીંયા અધ્યયન નિષ્પત્તિઓ પણ આપણે દર્શાવી છે. અહીંયા કહ્યું છે કે ભાઈ કથાત્મક માહિતી લક્ષી કાવ્યાત્મક શ્રાવ્યાત્મક દ્રશ્યાત્મક પ્રકીર્ણ સામગ્રીમાંથી વિગતો શોધે છે. તો અહીંયા પ્રશ્ન નંબર એકની અંદર આપણને એવું પૂછાઈ શકે કે ભાઈ નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં જવાબ લખો, બરાબર? કુલ આઠ માર્ક્સનો પ્રશ્ન છે, ગદ્યમાંથી પૂછાય. તો અહીંયા પહેલો સવાલ આપ્યો છે કે ભાઈ મિનીને પપ્પાની કઈ બાબત નહોતી ગમતી? તો શું જવાબ આવશે? તો કે પપ્પા મિનીની ખૂબ કાળજી રાખે છે, મમ્મીની ખોટ ના પડે એનું ધ્યાન રાખે છે, પણ મમ્મીને ક્યારેય યાદ કરતા નથી, આખા ઘરમાં મમ્મીનો ક્યાંય ફોટો રાખતા નથી, એ બાબત મિનીને સહેજે ગમતી નથી, પપ્પા દાઢી વધારે એ પણ એને ગમતું નથી. બીજો સવાલ, સંભાળ રાખનાર માજીના ગયા પછી મિનીએ શું કર્યું? તો જો ઉત્તર, સંભાળ રાખનાર માજીના ગયા પછી મિની મેઇન ડોર અંદરથી લોક કરી નાચતી કૂદતી રહી. તેણે ન તો બહેનપણીને બોલાવી કે ન તો ટીવી જોયું. કાર્ટૂન નેટવર્ક પર ટોમ એન્ડ જેરીની જેમ ઘરમાં ઉથલપાથલ કરી. ત્યાર પછી ત્રીજો સવાલ, મિનીએ એના પપ્પાની ડાયરીમાં શું જોયું? તો મિનીએ એના પપ્પાની ડાયરીમાં તારીખવાર લખેલો હિસાબ, કામની નાનકડી નોંધો અને કોરા પાના જોયા. ડાયરી પરના પ્લાસ્ટિક કવરમાં છેલ્લા પાનાની સામેના કવર પેજ પરની પારદર્શક પટ્ટી નીચે એક નાનકડો મમ્મી પપ્પાનો ફોટો જોયો.
ચોથો સવાલ, મમ્મીનો ફોટો મળ્યા પછીની વાતોમાં પપ્પા મિનીને શું શું કહેતા હતા? તો મમ્મીનો ફોટો મળ્યા પછી પપ્પાની વાતોમાં મમ્મી મમ્મીને મમ્મી જ હતી. તેઓ મિનીને કહેતા, તારું નાક તારી મમ્મી જેવું છે, તારો અવાજ તારી મમ્મી જેવો છે, તારો ખાવા પીવાની સ્ટાઇલ તારી મમ્મી જેવી છે, તારી મમ્મી આમ, તારી મમ્મી તેમ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે આપણે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. આ અસાઇનમેન્ટની અંદર તમને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તે, તમારી જે એકમ કસોટીઓ છે, અધ્યયન નિષ્પત્તિઓ છે અને સ્વઅધ્યયન પોથીમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે આ અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. આવું અસાઇનમેન્ટ તમને બીજી કોઈ જગ્યાએ જોવા નહીં મળે. આપણે તમારા માટે ખૂબ મહેનત કરીને, પુષ્કળ અથાગ પ્રયત્ન કરીને બનાવેલું છે. દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય તેનો અભ્યાસ કરી લેવો અને પરીક્ષાની અંદર આમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે એટલે પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આનો અભ્યાસ કરી લેવો. પીડીએફ પણ મેળવી લેવી. વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ફોનમાં સેવ કરી લેજો. નંબર કોન્ટેક્ટ લિસ્ટની અંદર, સોરી, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, વોટ્સઅપ કરી અને આ પીડીએફ છે તમે મેળવી લેજો. અને વિડીયો પણ જો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી ન સેન્ડ કર્યો હોય તો અવશ્ય સેન્ડ કરી દેજો. ત્યાર પછી પાંચમો સવાલ, પરપોટો ક્યારે દુઃખી થયો? તેને કઈ વાતનું દુઃખ હતું? તો આજુ અને બાજુ ગામમાં કોઈ હતું નહીં, સૂકોય નહીં અને લીલોય નહીં. એને થયું કે પકડદાવ અને સાત તાળી કોની સાથે રમવા? રમ્યા વગર લાડુય ન ભાવે કે ઊંઘય ન આવે, એટલે એ ડરવા માંડ્યો. આમ મિત્રો વગર તેને ગમતું ન હોવાથી પરપોટો રડવા માંડ્યો. છઠ્ઠો સવાલ, પરપોટાનો સાંજનો નિત્યક્રમ શો હતો? તો પરપોટો સાંજે પિંગ પોંગ પિંગ પોંગ ઉડતો ઉડતો બાજુ ગામમાં જતો. ત્યાં લીલા સાથે પકડદાવ રમતો. રાત્રે તરાપે તરાપે જઈ હવાનો લાડુ જમતો અને પછી ચાંદ ઉગતા પહેલાં જ નસકોરા બોલાવતો ઘસઘસાટ ઊંઘી જતો. સાતમો સવાલ, ચંદ્ર ક્યારે ચિંતામાં પડ્યો? તેને કઈ વાતની ચિંતા હતી? તો જુઓ, દુકાળ આવવાને કારણે વરસાદ થતો ન હતો. ખેતરમાં અનાજ પાકતું નહોતું. જોત જોતામાં આખો મુલક સુકાવા લાગ્યો. અનાજ અને પાણી વિના પશુ, પંખી અને મનુષ્યો તડપવા લાગ્યા. દુકાળની આ પરિસ્થિતિને દૂર કરવાના પ્રયત્ન કરવાને બદલે મનુષ્યો નદીના પાણીને પોતાના ઉપયોગમાં લેવા ઝઘડતા જોઈએ ચંદ્ર જે છે તે ચિંતામાં પડ્યો. આઠમો સવાલ, દુકાળ કેવો હતો? તો દુકાળ ચાર આંખ અને ચાલીસ હાથવાળો હતો. તેને કોઈ જોઈ શકતું નહોતું, પણ તે બધાને જોઈ શકતો હતો. તે ચારેય તરફ ગરમ ગરમ આંખો ફેરવતો અને વીસ વીસ ખોબે જમતો હતો. નવમો સવાલ, દ્રોણના ગર્વના ચૂરે ચૂરા શી રીતે થયા? દસમો સવાલ, છાતી સરસો ચાંપી યુધિષ્ઠિરે અભિમન્યુને શું કહ્યું? ત્યાર પછી અગિયારમો સવાલ, અર્જુને જળ લેતા દ્રૌપદીને શું કહ્યું? બારમો સવાલ, ઝવેરચંદ પોતાને પહાડનું બાળક કેમ માનતા હતા? તો આવી રીતે તમે જોઈ શકો છો કે આપણે ઘણા બધા પ્રશ્નો અહીંયા લીધેલા છે અને દરેક પ્રશ્નો જે છે તે એમના ઉત્તર સાથે આપણે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે.
બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ બે કે ત્રણ વાક્યમાં લખો. પદ્યમાંથી લેવાના છે, કોઈ પણ છ અને ત્રણ, કોઈ પણ ત્રણ અને છ માર્ક્સનો પ્રશ્ન છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ત્રણ પ્રશ્ન માત્ર નથી લીધા, ત્રણ કરતાં ઝાઝા પ્રશ્નો લીધા છે. આની અંદરથી પરીક્ષામાં પૂછાવાની શક્યતા ખૂબ વધારે હોય એવા પ્રશ્નો આપણે અહીંયા તમારી સમક્ષ રજૂ કર્યા છે. તો દરેક વિદ્યાર્થીઓએ આ પ્રશ્નો જે છે તેમનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી સામગ્રી વિષયક વિવેચનાત્મક ચિંતન કરે છે. હવે ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો પેરેગ્રાફ આપણને આપ્યો છે, એ ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એના ઉપરથી પહેલો સવાલ, ભિખારી સમગ્ર દેશમાં શા માટે પ્રખ્યાત થઈ ગયો? તો ભિખારી દર વખતે ઓછી કિંમતનો સિક્કો પસંદ કરતો હતો, આમ તે પ્રખ્યાત થઈ ગયો. બીજું, ભિખારી દર વખતે શા માટે ઓછી કિંમતનો સિક્કો પસંદ કરતો? તો ભિખારી દર વખતે ઓછી કિંમતનો સિક્કો પસંદ કરતો હતો કારણ કે જો મોટો સિક્કો પસંદ કરે તો લોકો તેને ધન આપવાનું બંધ કરી દેશે. ત્રીજું, લોકો ભિખારીની કઈ યુક્તિથી અજાણ હતા? કે લોકો ભિખારીની નાનો સિક્કો પસંદ કરવામાં જે ધન કમાયો તે યુક્તિથી અજાણ હતા. ચોથું, એ ભિખારી ખરેખર અંતે ભિખારી રહ્યો શા માટે? તો જવાબ આવશે કે આ ભિખારી અંતે ભિખારી રહ્યો નહીં, કારણ કે તેણે ઓછી રકમનો સિક્કો પસંદ કરી અને અઢળક ધન મેળવ્યું હતું. પાંચમું, આ ફકરાની કઈ વાત તમને સૌથી વધારે ગમી, શા માટે? તો આ ફકરાની યુક્તિ અમને સૌથી વધારે ગમી કારણ કે તે ધન મેળવવાની સમજ અત્યંત સારી છે અને સમાજમાં અવગણતા મળતી રહેલી. હવે જો આ પહેલો પેરેગ્રાફ જોયો, એવી રીતે આપણે અહીંયા ઘણા બધા પેરેગ્રાફ મૂકેલા છે. તો દરેક પેરેગ્રાફનો તમે અભ્યાસ કરી શકો છો અને સારામાં સારી રીતે તેના ઉત્તરો પણ લખી શકો. એ માટે થઈ એના પ્રશ્ન અને એની સાથે ઉત્તરો પણ આપણે દર્શાવેલા છે. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ આપેલો છે, એની નીચે પણ એના પ્રશ્નો આપેલા છે, એનો પણ તમે ઉત્તર લખી શકો છો. તો મિત્રો, આ તમામ જે અસાઇનમેન્ટ છે તેનો તમે અભ્યાસ કરી શકો છો. આ વિડીયોને તમે સ્ટોપ કરીને, પોઝ કરીને પણ આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે જે છે તે મેળવી શકો છો અને તેનો અભ્યાસ કરી શકો છો. આ પાંચમો પેરેગ્રાફ તમે જોઈ રહ્યા છો. આ પાંચમા પેરેગ્રાફના ઉત્તરો અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે. ત્યાર પછી આપણે જોઈએ આગળનો પ્રશ્ન. અહીંયા કહ્યું છે કે આપેલ કાવ્ય પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો. ચાલો, તો જુઓ, પાણી આને વાણી વિચારીને વાપરવું, બરાબર છે. તો આ જે કાવ્ય પંક્તિ છે તેનો વિચાર વિસ્તાર આપણે આ રીતે કરી શકીએ. ત્યાર પછી બીજું, પરિશ્રમ એ જ પારસમણી. તો અહીંયા પણ વિચાર વિસ્તાર તમારી સમક્ષ રજૂ કરેલો છે, તમે જોઈ શકો છો. આપણે ફક્ત સવાલો નથી આપેલા, સાથે સાથે જવાબો પણ આપેલા છે, જેથી તમે સીધી જ અહીંયાથી તૈયારી કરી શકો. તમારે બીજી કોઈ જગ્યાએ તૈયારી કરવા જવા માટેની જરૂર જ ના પડે. ત્રીજું છે, વિદ્યા વિનયથી શોભે છે. ત્યાર પછી ચોથું, પ્રાર્થના પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. ત્યાર પછી આપણે આગળનું જોઈએ, મા તેમાં બીજા બધા વનવગડાના વા. તો અહીંયા તમે જોઈ શકો છો પાંચ. અને ત્યાર પછી છઠ્ઠું, હિંમતે મરદા તો મદદે ખુદ. આપણે ઘણા બધા જે કાવ્ય પંક્તિઓ જે છે તે દર્શાવેલી છે અને તેના ભાવાર્થ પણ તમારી સમક્ષ રજૂ કર્યા છે. ત્યાર પછી સાતમો સવાલ, ગોળ વિના મોળો કંસાર, મા વિના સુનો સંસાર. ત્યાર પછી આઠમું, આવ નહીં આદર નહીં નહીં નૈનોમાં નેહ, તે ઘર કદી ન જઈએ કંથન કંચન વર્ષે મેં. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. તો આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને આ જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. મિત્રો, આ અસાઇનમેન્ટ શા માટે તમારે પરચેસ કરવું જોઈએ, શા માટે ખરીદવું જોઈએ? તો કે આપણે અધ્યયન નિષ્પત્તિના આધારે તમારી જે સ્વ અધ્યયન પોથી છે, તમારી જે એકમ કસોટીઓ લેવાય છે, તમારું જે પાઠ્યપુસ્તક છે અને તમારા જે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે તેમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે આની અંદર મૂકેલા છે, અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. તો અસાઇનમેન્ટના અભ્યાસથી તમે દ્વિતીય સત્રાંત પરીક્ષામાંની સારામાં સારી તૈયારી કરી શકશો અને પરીક્ષાની અંદર પણ સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. અને બીજું કે આ અસાઇનમેન્ટ જે છે એ તમે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે, તમે એની પ્રિન્ટ કરાવીને સીધે સીધો તમે એનો ઉપયોગ કરી શકશો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો, તેની પીડીએફ પણ મેળવી લેવી. ફક્ત વિદ્યાર્થીઓએ નહીં, શિક્ષક મિત્રોએ પણ મેળવી લેવી, કારણ કે તમારા માટે ખૂબ મહેનત કરી અને વીણી વીણીના પ્રશ્નો અમે ભેગા કરેલા છે. તો તમે પણ આ પીડીએફ જે છે તે અવશ્ય મેળવી લેજો, તેનો અભ્યાસ કરી લેજો. તમારા માટે જ ખાસ તૈયાર કરેલું છે. બીજી કોઈ જગ્યાએ તમને આવું અસાઇનમેન્ટ નહીં જોવા મળે, આવી મહેનત તમને બીજી કોઈ જગ્યાએ નહીં કરાવે. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી લેવી. નંબર તમને અહીંયા આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો. પ્રશ્ન નંબર ચાર અ, બંને શબ્દોના શબ્દ સમૂહનો ઉપયોગ કરી અને એક અર્થપૂર્ણ વાક્ય બનાવો. એમાં છે નિશસ્ત્ર અથવા તો ત્રાટકવું. તો અભિમન્યુને નિશસ્ત્ર જોઈ કૌરવો તેના ઉપર ત્રાટક્યા. વેર વિખેર અથવા તો ફાળ પાડવી. તો પાંડવોને વેર વિખેર થયેલ જોઈ દ્રૌપદીને ફાળ પડી. તો આવી રીતે તમે જોઈ શકો છો, આગળનો પ્રશ્ન આ રીતે પૂછાઈ શકે. ભાઈ, વાક્યમાં જે વિગત વધારે પ્રમાણમાં આપી છે તેને ઓળખી કાઢો, બરાબર છે. તો અહીંયા વાક્ય આપણને આપેલું છે, એમાં માણસોના નામ વધારે આપ્યા છે, બરાબર. તો ચંદ્રગુપ્ત, સેલ્યુકસ, હેલેના અને મેગસ્થનીસ. ત્યાર પછી બીજું એમાં તમે જોશો તો પદાર્થો વધારે આપ્યા, જેમ કે કાગળ, લોખંડ, તાંબાનો તાર વગેરે. ત્યાર પછી ત્રીજું જોશો તો એમાં લાગણીઓ છે, ડર, ચિંતા, ગુસ્સો વગેરે. ત્યાર પછી બ, અહીંયા આપણને કહ્યું છે કે ભાઈ વેણીના ફૂલ કાવ્યને આધારે જુદા પડતા શબ્દની ફરતે ગોળ કરો. આવો પ્રશ્ન પણ પૂછાઈ શકે, બરાબર. તો અહીંયા તમે આ પ્રશ્નને જવાબો પણ સહિત તમને દર્શાવ્યું છે. ત્યાર પછી તળપદા શબ્દોના અર્થ લખો. તો રીડ એટલે ચીસ, હાવજ એટલે સાવજ અથવા સિંહ, સોટો એટલે લાકડી, લાલ ધ્રમેલ એટલે રાતીચોળ. ત્યાર પછી શબ્દો મુજબ બનાવો અને અર્થ લખો. એમાં સાહિત્ય તો સાહિત્યકાર અને સાહિત્ય રચનાર, ચિત્ર તો ચિત્રકાર અને ચિત્ર દોરનાર, કલા તો કલાકાર અને કલા કરનાર, શિલ્પકાર તો અહીંયા આગળ શિલ્પ આવશે અને પાછળ આવશે શિલ્પ કંડારનાર. ત્યાર પછી નીચે આપેલા શબ્દો સામે તેનો અવાજ લખો. તો ઉંદર એટલે ચૂંચું, ઊંટ તો ગાંગરે, કબૂતર તો ઘૂઘુ ઘૂ, કાગડો તો કાકા કા, કાબર તો કલબલ, દેડકું તો ડ્રાઉ ડ્રાઉ. એવી રીતે તમે જોઈ શકો છો દરેક પ્રાણીઓ અને તેમના અવાજો આપણે અહીંયા તમારી સમક્ષ દર્શાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, નીચેના ફકરાને આધારે વર્તમાનકાળ, ભવિષ્યકાળ અને ભૂતકાળના પાંચ વાક્ય શોધીને લખો. ચાલો, તો અહીંયા પેરેગ્રાફ જે આપેલો છે, બરાબર, એના ઉપરથી તમારે જો વર્તમાન કાળના, ત્યાર પછી ભૂતકાળના વાક્યો જે છે તે લખવાના છે, તો એ આપણે દર્શાવ્યા. ત્યાર પછી નીચેના વાક્યો કયો કાળ દર્શાવે છે તે શોધીને લખો. આ પ્રમાણેનું પણ અહીંયા પૂછાઈ શકે. તો જો વાક્યો તમને આપ્યા છે, વાક્ય ઉપરથી આપણે કાળ શોધી શકીએ અને આ આ રીતે પણ પૂછાઈ શકે. અથવા તો આ પ્રશ્ન આવી રીતે પૂછાઈ શકે કે જાતે જ વિચારીને વર્તમાનકાળ, ભવિષ્યકાળ અને ભૂતકાળનો ઉપયોગ કરીને પાંચ વાક્ય બનાવો. જેમ કે અહીંયા કીધું એક વર્તમાનકાળ, તો અહીંયા વર્તમાનકાળનું વાક્ય બનાવવાનું, ભવિષ્યકાળ તો ભવિષ્યકાળનું, ભૂતકાળ તો ભૂતકાળનું. તો આવી રીતે પણ આપણને વાક્યો પૂછાઈ શકે. ત્યાર પછી એવું પણ કહી શકે કે ભાઈ માંગ્યા મુજબ કાળ પરિવર્તન કરો, બરાબર છે. તો એક કાળની અંદર આપણને વાક્ય આપ્યું અને એને કીધું કે ભાઈ ભૂતકાળમાં ફેરવો, તો આ વાક્યને આપણે ભૂતકાળમાં ફેરવવાનું છે. તો આ પ્રમાણેનો પણ આ પ્રશ્ન પૂછાઈ શકે. અથવા તો એવું પૂછે કે ભાઈ નીચેના વાક્યનો કાળ ઓળખો, વાક્ય આપેલું છે અને તમને કહી દે કે ભાઈ લખી નાખો બાજુમાં કે ભાઈ કયા કાળનું વાક્ય છે, તો આ પ્રમાણે પણ તમને લખી શકો. ચાલો હવે આગળ આપણને એવું કહી શકે કે ભાઈ નીચે આપેલા વાક્યનું વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળની અંદર વર્ગીકરણ કરો. તો આપણે વર્ગીકરણ પણ કરી શકીએ. જુઓ વર્તમાનકાળના વાક્યો આપણે વર્ગીકરણ અહીંયા લખીએ, ભવિષ્યકાળના અહીંયા લખીએ અને ભૂતકાળના વાક્યો અહીંયા લખીએ. તો આ પ્રશ્ન ઘણી બધી રીતે પૂછાઈ શકે છે અને આપણે જેટલી પણ રીતે પૂછાઈ શકે ને તે બધી રીતે અહીંયા દર્શાવી દીધી. એટલે પરીક્ષાની અંદર કોઈ પણ રીતે તમને પૂછાય ને તો તમને આવડી જશે, બરાબર. તો આવી મહેનત તમને બીજું કોઈ નહીં કરાવે દોસ્તો. આપણે તમારા માટે ખાસ ખૂબ મહેનત કરીને, અઢળક મહેનત કરીને, રાત દિવસના ઉજાગરા કરીને આ વસ્તુ તૈયાર કરેલી છે. દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી લેવી. ત્યાર પછી આગળ સંયોજકોનો યોગ્ય ઉપયોગ અને યોગ્ય અને અયોગ્ય ઉપયોગ ઓળખાવે છે અને વાક્યમાં પ્રયોજે છે, બરાબર. તો બ આપેલા શબ્દોવાળા બે પાંચ પંક્તિઓ અપરાજય અને એકલો જાનેરેમાંથી શોધીને લખો અને એક એક વાક્ય પંક્તિ નવા બનાવીને લખો. તો જો પહેલું છે તો, તો પદ્મની પાંખડી બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. બીજું, જો તું પ્રવાસમાં આવીશ તો જ હું આવીશ. ત્યાર પછી બીજું છે કે સુભદ્રા કહેતી હતી કે અભિમન્યુ પદ્મ ભેદી શકે. બીજું, વિપુલે કહ્યું કે હું તારી સાથે જ રહીશ. એવી રીતે ત્રીજું આપણને પરંતુ આપ્યું છે. ચોથું છે જ્યારે ત્યારે. પાંચમું છે અને. ત્યાર પછી ક નીચે આપેલા વાક્યમાં રહેલી ક્ષતિઓ શોધો અને તેને સુધારીને વાક્ય ફરીથી લખો. તો આ રીતે પણ ક્ષતિઓ જે હોય છે એ સુધારી અને વાક્ય ફરીથી લખવાનું આપણને પૂછાઈ શકે છે. તો તમે જોઈ શકો છો આપણે ઘણા બધા પ્રશ્નો અહીંયા દર્શાવેલા છે તમારી સમક્ષ. ચાલો તો તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ એવી રીતે ઘણા બધા પ્રશ્નો છે. ત્યાર પછી આગળ વાક્યમાં રહેલા ભાવને ઓળખી કૌંસમાં આપેલા ભાવસૂચક શબ્દો વાક્યના અંતે મૂકો. ચિંતા, વિસ્મય, આનંદ, મશ્કરી અને કાળજી. એમાં પેલું મિની હંમેશા નાચતી કૂદતી રહેતી, તો એ આનંદની વાત છે. મમ્મી ફોન કરીને મારી ખબર અંતર પૂછતી, તો એ કાળજી લેતા. પિતા મારી દરેક બાબતનો ખ્યાલ રાખતા, તો એ ચિંતા કરતા. તેઓ ઘડીભર તો આભા બનીને અમારી સામે જોઈ જ રહ્યા, તો એ વિસ્મય. તો આવી રીતે તમે જોઈ શકો છો કે આપણને ઉપર કૌંસની અંદર જે છે તે આપણને ભાવ આપેલા છે, બરાબર ને, એનો જે વાક્યો આપેલા છે વાક્યોના આધારે આપણે નક્કી કરી અને એની સામે લખવાનું છે કે ભાઈ એ કયા ભાવનું વાક્ય છે. તો આવી રીતે તમે જોઈ શકો છો કે આપણને પાંચ જેટલા વાક્યો આપેલા છે, મીન્સ કે કુલ પચીસ જેટલા વાક્યો પાંચ પાંચના ફોર્મેટની અંદર આપણને આપેલા છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટની અંદર મેં દિવસ રાતની મહેનત કરી અને અધ્યયન નિષ્પત્તિઓના આધારે તમારી સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ, જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. આવું તમને મહેનત બીજી કોઈ જગ્યાએ જોવા નહીં મળે. આપણે તમારા માટે ખાસ આ અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓ માટે અને શિક્ષકો માટે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી લેવી. તમને પરીક્ષા માટેની તૈયારીમાં પણ ખૂબ કામમાં લાગશે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ અ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો જો કૌંસમાં આપણને કેટલાક શબ્દો આપેલા છે અને એના ઉપયોગથી આપણે ખાલી જગ્યાઓ લખવાની છે. તો આવી ખાલી જગ્યાઓ પણ આપણને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. મિત્રો, દરેક પ્રશ્ન જે છે તે વાંચી અને સમજાવવા તો આ વીડિયો ખૂબ મોટો બની જાય, એટલે એના કરતાં સીધું અને સરળ એ બનશે કે તમે આ પીડીએફ મેળવી લેજો તો તમને પરીક્ષાની તૈયારી કરવામાં ખૂબ જ સગવડતા રહેશે. ચાલો, તો આ રીતે ખાલી જગ્યાઓ આપણને પૂછાઈ શકે. અથવા તો બ, ભાવ દર્શાવતા શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવો, એ પાંચ ગુણની અંદર પૂછાય. જેમ કે ચિંતા આપ્યું હોય તેના ઉપર એનો અર્થ શું થાય તો કે ફિકર અને કાળજી, તો એના ઉપરથી વાક્ય બનાવી શકાય કે મમ્મી સિવાય મારી ચિંતા કરનારું કોઈ નથી. તો પાંચ માર્ક્સની અંદર એવું પૂછાઈ શકે, બરાબર. ત્યાર પછી ભાવ દર્શાવતા શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવો, બરાબર છે. તો આ પણ પાંચ માર્ક્સની અંદર પૂછાઈ શકે. તમે જોઈ શકો છો કે આપણે સાત જેટલા વાક્યો અહીંયા દર્શાવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત અ, પાત્રનો પરિચય લખો, પાંચ માર્ક્સની અંદર પૂછાઈ શકે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો કૃષ્ણ, અર્જુન, દ્રૌપદી, દુર્યોધન, ભીમ, સુકો, બરાબર છે. ત્યાર પછી સાતમું છે લીલો, ત્યાર પછી આઠમું છે પરપોટો વગેરે જેવા પાત્રો આપણે અહીંયા દર્શાવ્યા છે, એનું પાત્રાલેખન કરેલું છે. ત્યાર પછી બ, આપેલા ચિત્રને જોઈને તેના વિશે વર્ણન કરો. તો ચિત્ર ઉપરથી ચિત્રના વર્ણનના પાંચ માર્ક્સનો એક પ્રશ્ન પણ પૂછાય છે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો એક છોકરો અને છોકરી જે છે તે ફૂલ છોડને પાણી પાઈ રહ્યા છે, તો એના ઉપરથી પાંચ વાક્યો આપણે લખ્યા છે. ત્યાર પછી બીજું ચિત્ર જે છે તે સવારના પહોરના ગામડાનું ચિત્ર છે, તો એના ઉપરથી પણ આપણે પાંચ વાક્યો અહીંયા દર્શાવ્યા છે. ત્યાર પછી તમે જોશો તો અહીંયા એક આપણને સરસ મજાનું ચિત્ર આપ્યું છે, એક નિસરણી છે, એક બાકડો છે અને એક બાળક જે છે કાચબા ઉપર સવાર થઈને કંઈક જઈ રહ્યો છે, તો એના ઉપરથી પણ પૂછાઈ શકે પાંચ વાક્યો લખવાના. વનભોજન કરી રહ્યા હોય છોકરાઓ જે છે એ પ્રમાણેનું આખું ચિત્ર આપ્યું છે, તો એના ઉપરથી આપણે પાંચ વાક્યો લખી શકીએ.
ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચેનામાંથી કોઈ પણ એક પ્રશ્નનો જવાબ આપો, જેના કુલ આઠ માર્ક્સ છે, બરાબર? હવે આ જે છે ને તે નિબંધ પ્રકારનો પ્રશ્ન છે, એટલે મતલબ અહીંયા નિબંધ લખવાનો છે. તો પેલું, પોષ મહિનાની તડકી, તો એના વિશે તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે આપણે આ નિબંધ જે છે તે દર્શાવ્યો છે. ત્યાર પછી આગળ, વરસાદ આવે ત્યારે તમારી આસપાસના વાતાવરણમાં થતા ફેરફારનું વર્ણન મજા પડે એવી ભાષામાં કરો. ચાલો, તો એવું વર્ણન આપણે અહીંયા દર્શાવ્યું છે. ત્યાર પછી ત્રીજું, તમે જોયેલી નદીનું આઠ દસ વાક્યોમાં વર્ણન કરો, તો નદીનું વર્ણન પણ છે. ત્યાર પછી બીજું, શિક્ષક દિન ઉજવણીના અનુભવ વિશે તમારા શબ્દોમાં લખો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા આપણે દરેક જે સવાલો છે ને સવાલોના જવાબ સાથે દર્શાવેલા છે, જેથી કરીને તમને જવાબો બીજો કઈ જગ્યાએ ગોતવા જવાની જરૂર નહીં પડે. ત્રીજું, વનભોજનમાં તમને થયેલા અનુભવ વિશે લખો, તો વનભોજન વિશે પણ આપણે અહીંયા સરસ માહિતી રજૂ કરી છે. ચોથું, નવા વર્ષમાં તમે કરેલા સંકલ્પ જણાવી તે શા માટે લીધા તે વિસ્તારપૂર્વક સમજાવો, તો એના વિશે પણ આપણે અહીંયા સમજાવ્યું છે. ત્યાર પછી પાંચમું, તમારા ઘડતરમાં તમારી માતાનો ફાળો ઉદાહરણ સાથે સમજાવો. છઠ્ઠું, તમારી શાળામાં બનેલા કોઈ એક રમૂજી પ્રસંગ વિશે જણાવો. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને આ જે અસાઇનમેન્ટ છે ને તેમાં તમારા માટે રાત દિવસ મહેનત કરી અને તમારા માટે ખાસ તૈયાર કરેલું છે, જેની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે મૂકેલા છે. કેવી રીતે? તો કે અધ્યયન નિષ્પત્તિઓને આધારે તમારી સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને જે પાઠ્યપુસ્તક છે એની અંદરથી મોસ્ટ આઈએમપી અને પૂછાઈ શકે તેવા પ્રશ્નો વીણી વીણીને આ અસાઇનમેન્ટની અંદર લીધેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે અસાઇનમેન્ટ ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે, પરીક્ષાની તૈયારી માટે પણ અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે પણ. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે, આ જૂના પ્રશ્નપત્ર છે તેની પીડીએફ વોટ્સઅપ પર તમે મેળવી શકો છો. સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરીને. સાતમું, વેકેશન દરમિયાન બની ગયેલ કોઈ એક યાદગાર પ્રવાસનું વર્ણન પણ તમારે કરવાનું છે, જે આપણે અહીંયા દર્શાવેલું છે. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.